તો આ રીતની એકદમ છૂટી છૂટી ગુજરાતીઓના ઘરમાં બનતી લાપસી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છૂટી છૂટી લાપસી બને છે ને. જો આ રીતના જ મેજરમેન્ટથી લાપસી બનાવશો ને તો એકદમ મસ્ત છૂટી છૂટી બનીને જ તૈયાર થશે. તો લાપસી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મેજરમેન્ટનું માપ લઈ લેશું. જો એકદમ પરફેક્ટ મેજરમેન્ટથી લાપસી બનાવવામાં આવશે ને તો એકદમ છૂટી છૂટી દાણા જેવી લાપસી બનીને તૈયાર થશે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ એટલે તો એક વાટકો મેં અહીંયા ઘઉંનો જે જાડો લોટ જે આપણે ભાખરી બનાવીએ છીએ ને એ મેં કરકરો લોટ લીધેલો છે. તેની સાથે મેં અહીંયા પોણો કપ પાણી લીધેલું છે અને એ જ વાટકાના માપથી અડધો વાટકા જેટલો મેં અહીંયા ગોળ લીધેલો છે. જો તમે મીઠું થોડુંક વધારે પસંદ કરતા હોય તો તમે ગોળ તમારે ટેસ્ટ મુજબ લઈ શકો છો. ત્યારબાદ મેં 4 મોટી ચમચી જેટલું ઘી લીધેલું છે અને 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. જો આ રીતે પરફેક્ટ મેજરમેન્ટ હશે ને તો લાપસી તમારી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. સૌથી પહેલાં તો આપણે લોટ શેકીશું. આપણે એકદમ પરફેક્ટ રીતે શેકીશું, જેથી લાપસી કાચી ના લાગે અને એકદમ ટેસ્ટમાં સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. જેમ જેમ લોટ શેકાતો જશે ને તેમ આપણા કિચનમાં લોટની સુગંધ આવવા લાગશે, તો સમજી જવાનું કે લોટ આપણો શેકાઈ ગયો છે. તો બીજી સાઈડ અહીંયા બીજા પેનમાં મેં અહીંયા પોણો કપ પાણી લીધેલું છે, તેને આપણે ગરમ થવા માટે રાખી દઈશું. પાણી આપણું ગરમ થાય છે ને તેમાં જ આપણે સીધો ગોળની એડ કરી દઈશું. તો ગરમ પાણીમાં આ રીતે ગોળને પહેલાં આપણે મેલ્ટ કરી લેશું અને બીજી સાઈડ લોટ પણ આપણો શેકાઈ રહ્યો છે. તો આજે લાપસી મારા જેઠાણી બનાવે છે, તમે જોઈ શકો છો. તો ગોળવાળું પાણી આપણું સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો આ સમયે આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, એ છે તેલ. તેલને આપણે જે આ ગોળવાળું પાણી છે ને તેમાં જ આપણે ડાયરેક્ટ એડ કરીશું. હવે એકદમ ધીમા ગેસ ઉપર આપણે પાણીને આ રીતના જ રાખીશું, જેથી સરસ રીતે પાણી આપણું ગરમ ગરમ જ રહે.
તો લોટનો કલર પણ આપણો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત કિચનમાં સુગંધ પણ આવવા લાગી છે. અને એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે લોટને શેકવાનો છે. બિલકુલ હાઈ ગેસની ફ્લેમ પર આપણે લોટને નથી શેકવાનો. ધીમા ગેસ ઉપર જો લોટ શેકવામાં આવશે ને તો સરસ એવો લોટ તમારો શેકાઈને તૈયાર થશે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને વેલણની મદદથી આ રીતે હલાવી લેશું. તો આ રીતે આપણે હળવા હાથે હલાવતા રહેશું. મેં બધા જ પાણીનો ઉપયોગ કરી લીધો છે. જો આ રીતે પરફેક્ટ મેજરમેન્ટ હશે ને તો ખૂબ સરસ એવી છૂટી એવી લાપસી તમારી બનીને તૈયાર થશે. તમે એનો કલર તો જોવો, એનો લુક જોવો, એકદમ મસ્ત કલર આવ્યો છે ને. નથી વધારે ડાર્ક કલરની થઈ કે નથી આપણે ચીપકું કે જે લોંદાવાળી લાપસી કહીએ ને એવી પણ નથી થઈ. એકદમ સરસ છૂટી છૂટી લાપસી આપણી બનીને તૈયાર થઈ છે.
તો હવે આપણે 1થી 2 ચમચી જેટલું ઘી એડ કરીશું.
તો આ રીતની એકદમ છૂટી છૂટી ગુજરાતીઓના ઘરમાં બનતી લાપસી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છૂટી છૂટી લાપસી બને છે ને. જો આ રીતના જ મેજરમેન્ટથી લાપસી બનાવશો ને તો એકદમ મસ્ત છૂટી છૂટી બનીને જ તૈયાર થશે. તો નાના મોટા શુભ પ્રસંગમાં બનતી લાપસી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો કે આજે મારા જેઠાણીની લાપસી તમને કેવી લાગી અને તમે તમારી ઘરે કેવી રીતે લાપસી બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ બતાવજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.